નમસ્કાર મિત્રો, મકરસંક્રાંતિ ચૌદમી કે પંદરમી જાન્યુઆરીએ ત્રીસ વર્ષ પછી બની રહ્યો છે અનોખો સંયોગ. જાણો તારીખ, મુહૂર્ત, પૂજા વિધિ અને સ્નાનદાનનું મહત્વ. રવિયોગના શુભ સંયોગમાં પંદરમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે સવારે આઠ વાગ્યાને બેતાલીસ કલાકે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે આખો દિવસ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિ પર શતભિષા નક્ષત્ર સાથે રવિયોગનો સંયોગ બનશે. આ દિવસે ભક્તો ગંગામાં સ્નાન કરશે, સૂર્ય ભગવાનની પૂજા કરશે, દાન કરશે અને પોતાની, તેમના પરિવાર અને સમાજની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરશે. સૂર્યના મકર રાશિમાં પ્રવેશ સાથે ખરમાસ પણ સમાપ્ત થશે. આ પછી શુભ કાર્યોની શરૂઆત થશે. જ્યોતિષીઓના મતે મકર સંક્રાંતિ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં ચૌદમી જાન્યુઆરી અને બે હજાર સત્તાવીસ અને બે હજાર અઠ્ઠાવીસમાં પંદર જાન્યુઆરીએ મનાવવામાં આવશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું શા માટે શુભ માનવામાં આવે છે? જ્યોતિષના જણાવ્યા અનુસાર મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાન અને સૂર્યદેવની પૂજા અર્ચના કરવાથી પરિવારમાં સમૃદ્ધિ જળવાઈ રહે છે. સારા સ્વાસ્થ્ય સાથે ખ્યાતિ અને કીર્તિ આવે છે. આ દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. ભગવાન સૂર્યની કૃપા મેળવવા માટે આ દિવસે કાળા તલ, ગોળ, લાલ ચંદન, લાલ ફૂલ, અક્ષતને તાંબાના વાસણમાં પાણીમાં રાખીને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે જરૂરિયાતમંદો માટે દાન અને ધાર્મિક કાર્ય કરવાથી અનેક ગણું ફળ મળે છે. ભગવાન સૂર્ય શનિદેવના પિતા છે. સૂર્યદેવ અને શનિ બંને શક્તિશાળી ગ્રહો છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે શનિને પ્રિય વસ્તુઓનું દાન કરવાથી ભક્તો પર સૂર્યની કૃપા વરસે છે તેમજ માન સન્માન વધે છે. મકર સંક્રાંતિના દિવસે તલમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવાથી પરિવારમાં શનિદેવની વિશેષ કૃપા રહે છે. જ્યારે ભગવાન વિષ્ણુને તલ ખૂબ પ્રિય છે. તલનું દાન અને ખીચડીનું સેવન કરવાથી શુભ ફળ મળે છે. ઠંડીમાં તલ અને ગોળનું સેવન ફાયદાકારક છે. મકર સંક્રાંતિના દિવસે શા માટે કરવામાં આવે છે ગંગા સ્નાન? ઘણા લોકોને નહીં ખબર હોય આ કારણ.
આ વર્ષે મકર સંક્રાંતિ સોમવાર પંદર જાન્યુઆરીએ છે. જ્યારે ગ્રહોના રાજા સૂર્ય ભગવાન મકર રાશિમાં ગોચર કરે છે ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ વર્ષે સૂર્ય ભગવાન પંદરમી જાન્યુઆરીના રોજ સવારે બે વાગ્યાને ચોપન મિનિટ પર મકર રાશિમાં પ્રવેશ કરશે. તે સમયે મકર સંક્રાંતિનું મુહૂર્ત હશે. સૂર્ય ભગવાન પંદરમી જાન્યુઆરીથી તેરમી ફેબ્રુઆરી મંગળવારે બપોરે ત્રણ વાગ્યાને ચોપન મિનિટ સુધી મકર રાશિમાં રહેશે. ત્યારબાદ શનિની બીજી રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. મકર સંક્રાંતિ પર સ્નાનનું મહત્વ. મકર સંક્રાંતિના અવસર પર બ્રહ્મ મુહૂર્તથી સ્નાનની શરૂઆત થાય છે. આ દિવસે ગંગા સ્નાનનું ઘણું મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવાથી પાપ દૂર થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. સૂર્ય ભગવાનની કૃપા મેળવવા માટે મકર સંક્રાંતિ પર અર્ઘ્ય ચડાવવામાં આવે છે. તે પહેલાં સ્નાન કરવું જરૂરી છે. સ્નાન કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. આ પછી સૂર્યદેવને જળ, લાલ ચંદન, લાલ ફૂલ વગેરેથી અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. સૂર્યની પૂજા કરવામાં આવે છે અને તેમને સંબંધિત વસ્તુઓનું દાન કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કર્યા પછી લોકો ઘઉં, ગોળ, તલ, ગરમ વસ્ત્રો, અનાજ વગેરેનું દાન કરે છે. મકર સંક્રાંતિ પર ગંગામાં સ્નાન કરવું મહત્વપૂર્ણ છે. ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે રાજા ભગીરથે તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે તેમની કઠોર તપસ્યા દ્વારા માતા ગંગાને પૃથ્વી પર બોલાવ્યા હતા. માતા ગંગા ભગવાન બ્રહ્માના કમંડળમાંથી નીકળી અને ભગવાન શિવના વાળના તાળાઓ દ્વારા હિમાલયમાંથી પૃથ્વી પર આવી હતી. એવું કહેવાય છે કે જ્યારે માતા ગંગા કપિલ મુનિના આશ્રમમાં પહોંચી ત્યારે તે દિવસે મકર સંક્રાંતિ હતી. તેના સ્પર્શથી જ રાજા સાગરના સાઠ હજાર પુત્રો મોક્ષ પામ્યા હતા. કપિલ મુનિ દ્વારા તેમને તેમના શ્રાપથી ભસ્મીભૂત કરવામાં આવ્યા હતા, કારણ કે તેઓએ કપિલ મુનિ પર અશ્વમેઘ યજ્ઞના ઘોડાની ચોરી કરવાનો આરોપ લગાવ્યો હતો. તે પછી માતા ગંગા જઈને સમુદ્રમાં જોડાઈ ગયા. મકર સંક્રાંતિ પર સ્નાન કર્યા પછી તમારે તમારા પૂર્વજો માટે તર્પણ અને દાન કરવું જોઈએ. આ સાથે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મકર સંક્રાંતિ બે હજાર ચોવીસનો સ્નાન અને દાન માટેનો શુભ સમય.
પંદર જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાન કરવાનો શુભ સમય મહાપુણ્ય કાળ દરમિયાન સવારે સાત વાગ્યાને પંદર મિનિટથી નવ વાગ્યા સુધીનો છે. જો કે makar sankranti પર બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગ્યાને સત્તાવીસ મિનિટથી છ વાગ્યાને એકવીસ મિનિટ સુધી છે. મકર સંક્રાંતિનો શુભ સમય સવારે સાત વાગ્યાને પંદર મિનિટથી સાંજે પાંચ વાગ્યાને છેતાલીસ મિનિટ સુધીનો છે. તે દિવસે રવિયોગ રચાઈ રહ્યો છે, જે સવારે સાત વાગ્યાને પંદર મિનિટથી આઠ વાગ્યાને સાત મિનિટ સુધીનો છે. ઉત્તરાયણના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં આવશે અપાર સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવ. એવું માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાથી સાધકને તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. જો તમે પણ જીવનમાં શુભ ફળ મેળવવા ઈચ્છતા હોવ તો મકર સંક્રાંતિના દિવસે પૂજા કર્યા બાદ આ વસ્તુનું દાન કરો. પહેલું છે ખીચડીનું દાન. મકર સંક્રાંતિના તહેવારને કેટલીક જગ્યાએ ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ખાસ પ્રસંગે ખીચડીની સામગ્રીનું દાન કરો અથવા ખીચડી તૈયાર કરો. એવું માનવામાં આવે છે કે ખીચડીનું દાન કરવાથી વ્યક્તિની કુંડળીમાં સૂર્ય, ગુરુ અને ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. બીજું છે ગોળનું દાન. આ દિવસે ગોળનું પણ દાન કરવામાં આવે છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે, તેમજ તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ત્રીજું છે ગરમ વસ્ત્રોનું દાન. મકર સંક્રાંતિના દિવસે ગરીબ લોકોને ગરમ વસ્ત્રો અને ધાબળાનું દાન કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિને શનિની પીડા અને રાહુના દોષથી રાહત મળે છે. ચોથું છે ઘીનું દાન. આ દિવસે ઘીનું દાન કરવાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. તમને આર્થિક લાભ પણ પ્રાપ્ત થાય છે. પાંચમું છે કાળા તલનું દાન. મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન કરવાનું ઘણું મહત્વ છે. આ ખાસ અવસર પર કાળા તલનું દાન કરો. પાણીમાં કાળા તલ નાખો અને ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.